ગુજરાતમાં વર્ગ 3 બાદ હવે ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષાને લઈ સૌથી મોટો અપડેટ સામે આવી છે, જેની તારીખ જાહેર કરી દેવાઈ છે. આ પરીક્ષા ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવશે. આગામી 8 ફેબ્રુઆરી ગૌણ સેવા પસંદગી મંડળ ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા લેશે. રોજના 50,000 જેટલા ઉમેદવારો ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા આપશે. પરીક્ષા કોમ્પ્યુટર આધારિત હોવાને કારણે પરીક્ષા 7 દિવસ સુધી ચાલશે. કુલ 4.18 લાખ ઉમેદવારો ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષામાં ભાગ લેશે. રાજ્યના 11 જિલ્લાના સેન્ટરો પર પરીક્ષા લેવાનું આયોજન છે.
એ જગ્યાઓમાં ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત એની ગ્રેજ્યુએટ, કોઈ પણ ગ્રેજ્યુએટ કરી શકે તેવી તમામ કેડરની જગ્યાઓ ભરવા માટે વર્ગ 3ની જગ્યાઓ જે છે, જે ફક્ત એડમિનિસ્ટ્રેટિવ પ્રકારની વર્ગ 3ની જગ્યાઓ છે, તેવી ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા લેવા માટે ગઈકાલે સામાન્ય વહીવટ વિભાગે નોટિફિકેશન કરીને 17 કેડરોને ગ્રુપ એમાં સમાવવા માટેના આદેશો આપેલા છે. તારીખ 18/5/23ના નોટિફિકેશનથી ગ્રુપ એ અને ગ્રુપ બી એ રીતની જગ્યાઓની ડિવાઈડ કરીને સંયુક્ત પરીક્ષા લેવા માટેની જોગવાઈ કરી છે. ગ્રુપ એ એટલે head clerk, senior clerk, collector કચેરીના ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ, સામાન્ય વહીવટ વિભાગના, જીપીએસસીના અને વિધાનસભાના, અને બીજી 17 કેડરો જે ગઈકાલે સામાન્ય વહીવટ વિભાગના નોટિફિકેશનથી જાહેર થયેલી છે એવી office superintendent, junior assistant, નાયબ ચીટનીસ, sub registrar, stamp inspector, social welfare, assistant welfare officer, home holder, assistant tribal development officer, એ બધી જ પરીક્ષાઓને ગ્રુપ એમાં સમાવેશ કરેલો છે. હું આપને કહું કે ગ્રુપ એ અને ગ્રુપ બી એ બંને પરીક્ષાઓ વર્ગ 3ની જ છે અને આ તમામ જગ્યાઓ માટેના ઉમેદવારો પાસેથી એપ્લિકેશન એક જ જાહેરાતથી મંગાવવામાં આવશે અને ત્યારબાદ એક સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષામાં આ બંને ગ્રુપના ઉમેદવારોને પરીક્ષા આપવાની રહેશે. સંયુક્ત પરીક્ષા લીધા પછી રિઝલ્ટ જાહેર થશે, જેમાં ગ્રુપ એની જે જગ્યાઓ, મેં કહ્યું કે ગ્રુપ એની જેટલી જગ્યાઓ છે એનાથી 7 ગણા ઉમેદવારોને અલગ એક્ઝામ આપવાની થશે અને ગ્રુપ બીની જે જુનિયર ક્લાર્ક સંવર્ગની એક્ઝામ છે, જુનિયર ક્લાર્ક સંવર્ગના જગ્યાની એક્ઝામ છે, એ ગ્રુપ બીમાં સમાવેશ થશે. ગૌણ સેવા પસંદગી મંડળ લેવાનું છે અને આ માટે 8 ફેબ્રુઆરીએ તારીખ નક્કી કરવામાં આવી છે. 4,18,000 ઉમેદવારોની બીટગાર્ડની પરીક્ષા લેખિત પરીક્ષા, એમસીક્યુ પરીક્ષા છે અને 200 માર્કની આ પરીક્ષા રહેશે. કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટથી લેવાની છે અને 8 તારીખથી શરૂ થશે. રોજના લગભગ 50,000 ઉમેદવારોની પરીક્ષા લેવાનું આયોજન છે. તેથી કરી 7એક દિવસ સુધી આ પરીક્ષા ગુજરાત રાજ્યના જુદા જુદા લગભગ 10એક જિલ્લાના પરીક્ષા સેન્ટરો પર લેવામાં આવશે.
બીજી બાજુ રાજ્યમાં આગામી 15 દિવસમાં જ રાજ્ય વર્ગ 3 કર્મચારીઓની ભરતી કરાશે. ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલ દ્વારા અંગેનું એલાન કરવામાં આવ્યું છે. તો વર્ગ 3 ભરતી માટે નિયમોમાં પણ સરકારે કેટલાક ફેરફાર કર્યા છે, એટલે કે હવેથી જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષા એમસીક્યુ પદ્ધતિથી લેવામાં આવશે. વધુમાં હેડ ક્લાર્ક ઓફિસના આસિસ્ટન્ટ સહિત વિવિધ 21 સર્વંગની ભરતી માટે મુખ્ય લેખિત પરીક્ષા લેવામાં આવે તેવા પણ નિર્ણય કરવામાં આવ્યા છે. આ અંગે સત્તાવાર નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવ્યું છે.